સહજાત્મા સ્વરૂપ પરમ ગુરુ બોલો કયો પત્ર છ વચનામુ છ ઉપયોગ ત્યાં ધર્મ છે ઉપયોગ છે ને જીવનું લક્ષણ છે અને કૃપાદેવે વચનામુ ચોસઠ માં વ્યાખ્યા આપી છે કે જીવ માત્ર ઉપયોગ લક્ષણી છે અને બધા જીવ આત્મા પરમાત્મા જ છે તો આપણે બધા ભગવાન ને ના નહીં કેમ બધું એવું વ્યવસ્થિત સમજાવ્યું છે ચાર લેટીમાં જ ખાલી વચ્ચેમાં ચોસઠમાં આ ઉપયોગનું કે જીવનું મુખ્ય ગુણમાં લક્ષણ ઉપયોગ છે એટલે કોઈ પણ વસ્તુ સંબંધી લાગણી થાય બોધ થાય જાણકારી સાચી હોય કે ખોટી બી હોય માનો કે અત્યારે હું ખુરશી ઉપર બેઠો છું તો ખુરશીને ખબર નથી કે મારી ઉપર કોઈ બેઠું છે મને ખબર નથી કે કૂતરાને બેસાડીએ વાંદરાને ખુરશીમાં કે હું ટેબલ ઉપર બેઠો છું ખોટું ખોટું એ થાય ખોટું કે સાચું યથાર્થ કે અયથાર્થ જીવ તત્વ થાય થાય જ નહીં તો સાચું કે ખોટું જેને ખબર પડે સાચું કે ખોટું જેને બોધ થાય જાણકારી મળે સાચું કે ખોટું જે જાણે એમને સાચું કે ખોટું કઈ જાણે જ નહીં અજીવ આટલું સમજાઈ જાય ને એટલે આખો બે મોટા ભેદ છે જીવનો મુખ્ય ગુણવા લક્ષણ તે ઉપયોગ કોઈ પણ વસ્તુ સંબંધી લાગણી બોધ કે જ્ઞાન અશુદ્ધ અને અપૂર્ણ ઉપયોગ જેને રહ્યો છે તે જીવ આપણે બધા અપૂર્ણ દર વખતે પણ આપણે ખબર છે પ્લાસ્ટિકની ની બની ખુરશી છે બધું ઘણું બધું ખબર છે કોઈ પણ વસ્તુ બધી લાગણી બોધ કે જ્ઞાન અશુદ્ધ અને અપૂર્ણ ઉપયોગ જેને રહ્યો છે તે જીવ વ્યવહારની અપેક્ષે આત્મા સ્વ સ્વરૂપે પરમાત્મા જ છે બધા સર્વ જીવ છે સિદ્ધ જે સમજે તે થાય આપણે સમજે નથી હજી આત્મા પરમાત્મા આવે છે સિદ્ધો જીવે જીવ સો શિવ કર કા આતરા બુજે વેરેલા કોઈ નર ને નારાયણ એક જ છે પણ ક્યારે નર કી કરણી નર કરે ન નારાયણ હોય જીવ ને શિવ એક જ છે ક્યારે જ્ઞાની માને ત્યારે અશુદ્ધ અને અપૂર્ણ ઉપયોગ જનર્યો છે જીવ વ્યવહારની અપેક્ષા એ પણ આત્મા સ્વ સ્વરૂપે તો પરમાત્મા છે પણ જ્યાં સુધી સ્વસ્વરૂપ યથાર્થ સમજ્યો નથી ત્યાં સુધી આત્મા છદમસ્ત જીવ છે આપણે બધા અજ્ઞાની જીવ છદમસ્તના બે ત્રણ અર્થ છે એક તો બધા અજ્ઞાન જીવો છદમસ્ત કહેવાય કેવળ જ્ઞાન થવાને થોડીક જ વાર હોય ત્યારે એમ કહેવાય છદમસ હે ગૌતમ હું સાડા અગિયાર વર્ષની પર્યાયે છઠને પાણે છઠ વિચારતો હતો છદમસ્ત દશાય થોડા વખતમાં કેવળ જ્ઞાન થશે અને એના કરતાં આગળ આનંદ આવે એવું છે બારમાં ગુણસ્થાન કે મોહ યોગ્ય હોય નિર્મોહો જ ને એટલે વિતરાક કહેવાય પણ હજી કેવળ નથી થયું એટલે છદમસ વિતરાક કહેવાય નથી થયું એમ પૂછો ત્યાં સુધી થઈ જાય આંતરમોળ એટલે છદમસ તો વિતરાગ અને કેવડી વિતરાગ આપણે માટે સરખું જ છે બધું આ તો શબ્દ આવ્યો એટલે વ્યાખ્યા કરું છું એટલે બારમા ગુણ સાને કોળો જીવ હજી મોહ નથી એટલે વિતરાક થઈ ગયા છે કશાય નથી અગિયાર મેં હતા સંજલન બધા હવે કઈ છે જ નહીં એટલે વિતરાક થઈ ગયા છે પણ કેવળ નથી નથી એટલું પૂછો અંતર્મુદમાં થઈ જાય તો આઠ સમયથી વધારે ગમે ત્યારે થઈ જાય આ છદમસ વિતરાક કહેવાય આપણે બધા છદમસ કહેવાય અને કેવળજ્ઞાન થવાને થોડી વાર હોય એ બી છદમસ કહેવાય જ્યાં સુધી સ્વસ્વરૂપ યથાર્થ સમજ્યું નથી ત્યાં સુધી છદમસ જીવ છે પરમાત્મદામાં આવ્યો નથી શુદ્ધને સંપૂર્ણ યથાર્થ ઉપયોગ જેને રહ્યો છે તે પરમાત્મદાને પ્રાપ્ત થયેલો ગણાય અશુદ્ધ ઉપયોગી હોવાથી જ આત્મા કલ્પિત જ્ઞાનને સમ્યક જ્ઞાન માને છે અને અનંત કાળથી રખડે છે એટલે આ ઉપયોગ ત્યાં ધર્મ છે એટલે કુપોદ પછી હાથ નોંધમાં લખ્યું છે કે ઉપયોગ ઉપર ઉપયોગની એકાગ્રતા થાય તો કેવળ જ્ઞાન થાય એટલે જ્ઞાન ઉપયોગ મારો તમારો શું છે આપણે વિચારવાનું જમતી વખતે કે મને આ ભાવે છે કેમ ભાવે છે આ માયા પ્રત્યે માયા સાક્ષી ભાવની થઈ સ્વાદ તો આવવાનો છે ને બેળું હશે તો સ્વાદ આવવો એને ખબર પડ્યું છે ગુનો નથી એ મને સુખનું કારણ છે એ ગુનો છે લેપરથી થઈ ગયું હોય તો સાત ખબર ન પડે સાકર નાખી જ કે નહીં બરોબર એટલે સ્વાદ તો આવે જ્ઞાનીનો તો તીક્ષ્ણ ઉપયોગ આપણા કરતા વધારે ખબર પડે જ્ઞાની ચાખે ને ત્યારે જ એને ખબર પડી જાય કે આજની બાસુદીમાં સાકર ઓછી નાખી જાય આપણે બે વાટકા ખાઈ પછી ખબર પડે કે આજ કે ભાવ્યું નહીં જમવાનું તો એ ખાઈ ગયો બે વાટકા એટલે તીક્ષ્ણનો ઉપયોગ હોય પણ જ્ઞાની બોલે નહીં જ્ઞાની સ્વાદ નથી ખાતા ખોરાક ખાય છે એ ઉદય પ્રયોગ આપણે સ્વાદ ખે છે ખોરાક નથી ખાતા આટલો છે નો ત્યાગાર એકવીસ ત્રાણું બોલ આ છોડવું આ એમ્બેલ એટલે ઉપયોગ ત્યાં ધર્મ છે એટલે ઉપયોગ જીવનો છે ઉપયોગ લક્ષણ એના ઉપર ઉપયોગ દે કે હું શું કરું છું ઉપયોગ પર ઉપયોગની એકાગ્રતા થાય તો કેવળ જ્ઞાન થાય અને માયા પ્રત્યે માયા સાક્ષી ભાવની એક એક વસ્તુમાં પૈસા ગણે ત્યારે મને આનંદ આવે છે પૈસા તો ગણવા જ પડે કે નવાણું કે એક ન ચાલે કંઈ ફાટલે તો પાછી આપવી પડે એટલે પ્રાર્થના જોડીને કમાવા ગયો ને એટલે એમ કે પૈસા ફેંકી દે તો કંઈ જ્ઞાની ન કહેવાય ઘણી વાર આપણને એવો ખ્યાલ હોય એટલે ઉપયોગ ઉપર ઉપયોગની હોય કે મને આમાં આનંદ કેનો આવે છે હું જમું છું મને આનંદ કેનો આવે છે હું પાંચ ઇન્દ્રિયના વિષયો ભોગવું છું જોઉં છું મને આનંદ કેનો આવે છે આ માયા પ્રત્યે માયા માયા એટલે એકદમ લગાવ સાક્ષી ભાવનો લગાવ રાખવાનો માયા થઈને કે મને બહુ ભાવે છે એના ઉપર સાક્ષી ભાવની માયા મૂકવાની મારો ઉપયોગ ક્યાં જાય છે આ ધર્મ છે ધર્મ એટલે શું બરફનો ધર્મ શું ઠંડુ લાગવું અગ્નિનો ધર્મ શું ગરમ લાગવું એમાં આત્માનો ધર્મ આત્મામાં રહે ઉપયોગ હોય એનો એના ઉપર ઉપયોગ હોય તો એ ધર્મ છે એટલે જ્ઞાની સદા બીજાને ગલે કોઈ ઉપયોગમાં હોય એટલે કહી શકે કે અમે કાળકોટ વિશ્વ માનીએ છીએ જવેરાતને તમને ખબર છે અમે કેમાં બેઠા છે કાળકુટ વિષની વચ્ચે બેઠા છે આપણને બોલીએ ત્યારે ઉપયોગતા ધર્મ છે નમસ્કાર લખતા હોય ને લખ્યું હોય અને સતત યાદ આવે મહાવીર તો સહજ આત્મ સ્વરૂપી હતા તો હું ક્યાં છું સતત ઉપયોગમાં હોય સતત આત્મા જ હોય કહેલું ને ઓલો પૂછ આ કાગળ લાવું કે આ કાગળ લાવું તો કે ડોકું વાટી નાખવું હતું ને અમને આત્માના આનંદમાં હતા સતત આત્માના આનંદમાં એટલે આને સહજ સમાધિ કહેવાય બાહ્ય પૂતગલ વગરનો જે આનંદ આવે ને આપણે આનંદમાં હોય ઘણી વાર તબિયત બરાબર હોય પૈસા બરોબર હોય માન મળતું હોય ઘરમાં અનુકૂળ સંજોગ હોય એટલે આપણે આનંદમાં છીએ આપણે એટલે આપણો આનંદ કે આપણી શાંતિ પર પરપૂતગલને આધારિત છે જ્ઞાનીને પર પરપૂતગલની અપેક્ષા વગર આનંદ હોય આનંદમાં હોય તો ખબર કેમ પડે એક એક વાંચનકાર મગન બાપુને પૂછેલું આપણને ખબર કેમ પડે શ્રાવણ સમકીત છે કે નહીં મગન બાબુ સળી કરી જોવાની સાપ બેઠો હોય ને એની પૂછડી ઉપર પગ મૂકવાનો એટલે ખબર પડી જાય સમકીત છે કે નહીં સ્થળી કરી જોવાની અણીવાળી શ્રાવણ સળી લે ને આમ અળસિયાના મડાડે ને જમ માં એટલે ઉપયોગ ત્યાં ધર્મ છે મહાવીર દે નમસ્કાર છેવટનો નિર્ણય થવો જોઈએ છેવટનો નિર્ણય શું હું શરીર નહીં આત્મા છું આ આ નિર્ણય થાય શરૂઆતમાં હોય ચરણ શરણ ધીરજ નથી મરણ સુધીની છે થોડી નાનામાં નાની તકલીફ શરૂ થાય ને ડાબા કારની પાછળ નાની એવી ફોડકી દે આજે સત્સંગમાં નહીં હવે બહુ વરસાદ છે ને એટલે એટલે વરસાદ એને જ નડે બહુ વરસાદ છે નહીં હવે બોલે બહુ ગરમી છે એટલે નહીં હવે હમણાં તો બહુ કાતલ ઠંડી છે એટલે એટલે ન આવ્યા એમ નિર્ણય થવો જોઈએ મુખ્ય અંતર આવ્યો તો જેવું અનિશ્ચય છે એને જવું જ નથી મન હોય તો મળવા જવાય ગોપાલભાઈ લખ્યું છે કોને જેને ઉભા ચિત્રપટ ને ખડગાથન અને પદ્મથન સુખલાલ છગનલાલ વેરમ એને લખ્યું ગોપાલભાઈ મુખ્ય અંતરાયું તો જોયું ને નિશ્ચય છે એ નિશ્ચય જ નથી આ કરો તો ઠીક છે ન કરો તો ઠીક છે આ પાર્ટ ટાઈમ નો ધંધો છે એનો આ ફૂલ ટાઈમ નો ધંધો હોવો જોઈએ અને કમાવું વ્યવહાર એ પાર્ટ ટાઈમ નો ધંધો હોવો જોઈએ અને ઊંધું છે કે બધું કરતા કરતા થોડો ટાઈમ રહેશે તો જાશું મંદિરને ક્યાં પડ્યા છે ક્યાં વહી જવાનું એટલે આ રવિવાર ને કે આ ને પછી બીજો રવિવાર આવશે ત્યારે છેવટનો નિર્ણય થવો જોઈએ કે આ જોઈએ છે મારે પદાર્થનો અનિર્ણય છે વચનમુત બસો ચોપન એટલે જીવની યોગ્યતા ઘટાડી દે છે કુપોલદેવ લખ્યું બસો ચોપન નિર્ણય નથી કાંઈ કે આ સચ છે આનંદ વાળી વસ્તુ છે આત્મા લેવા જેવો છે એમાં બોલીને કે તો હમણાં આવે કે શું જોઈએ છે મોક્ષ જોઈએ એમ કે હાલો મારી યારે કોણ જાય સંસાર જ જોઈએ છે માટે મંદિરમાં આવે છે રગે રગે મિથ્યાત્વ છે આ જ્ઞાની પરિ તમારો છોકરો માટે મંદિરમાં આવ્યો આ જાય પછી અધ્યાત્મ શરૂ થાય ને અઢાર પાપ સ્થાનક માં સૌથી મોટું મોટું પાપ સ્થાનક મિથ્યાત્વ છે ત્રાજુ રાખે તો આ બાજુ સત્તર એમાં હિંસા ચોરી બધું આવી ગયું આ બાજુ મિથ્યાત્વ છેવટનો નિર્ણય થવો જોઈએ પદાર્થનો અનિર્ણય વચનામૃત બસો ચોપન અને મુખ્ય અંતરાય હોય તો જીવનો અનિશ્ચય છે સર્વ પ્રકારનો નિર્ણય તત્વ છે મૂળ તત્વની વાત જીનેશ્વર ભગવાને કયા છે સાત કે નવ તત્વ મૂળ તો જીવ અજીવ કે હું જીવું છું બાકી બધું અજીવ છે મૂળ તો રમત બે જ છે જીવ અને પૂતગલની બાકી બીજા કઈ નડતા નથી ધર્માસ્થિકાય અધર્માસ્થિકાય આકાશ આપણે શું કાળ શું જે કંઈ નડતાઈ નથી આપણે મુખ્ય રમતો પૂરાઈ ને ગળાય પુતગળ એમાં ગૃથિ જાય જાત આ પુતગળ સાથે એનો સંયોગ એના સંસાર એ છૂટી જાય તો મોક્ષ જડચેતન સંયોગ આ ખાણ અનદિ અનંત કોણે કર્યું આ કોઈ ન કરતા થાય એનું જીન ભગવાન હતું છે અને હશે વ્યક્તિગત ધોરણે નીકળી શકે એમાં એટલે કે છે સર્વ પ્રકારનો નિર્ણય છે આહાર વિહાર નિહાર નિમિતતા વિહાર એટલે એક જગ્યાથી બીજી જગ્યા ફરવાનું અને નિહાર લઘુ શંકા દીર્ઘ શંકા બધું હોવું ગંડ પડે પછી બાલદી લઈને જાય ગીજર જ પાણી કાઢે પછી સંદાસ બાથરૂમ કરે બહાર નીકળે ત્યારે વાંચન પૂરું થઈ ગયું જમવાનું ઘણું પડે ઘણા એવું કરે મંદિરમાં નિહાર રોકવાની મનાય છે ભક્તિમાં પણ એવી રીતે ગોઠવવું પડે કે નડે ને ખાવા પીવાનું પતાવી દેવું પડે એવી રીતે કે મારે બે અઢી કલાક ઉઠવું ન પડે પણ છૂટ છે એ તો આગાર છે વાપરી નથી લેવાના કાંઈ કે રજો લઈને જાય ચાલે એ તો એવા સંજોગો એવો રોગ હોય તો એ લક્ઝરી તરીકે નથી વાપરવાના કઈ જેટલા આગાર હોય બધા વાપરવાના નથી આ તો અપ્પા દેવ એવા સંજોગો ઉભા થાય તો જ વાપરવાના છે નથી એટલે એવી રીતે બધું ગોઠવું પડે નાવા ધોવા કરવાનું એટલે આહાર ની નિમિત્તા વિહારની નિમિત્તા રખડ્યા કરે ફરે ફરે બધે પછી વાંચન ઘણા વાંચન એવું શરૂ થયું ને ભક્તિ હાથ પછી બધા પગે લાગવા જાય બધા ભય રમાય જાય પહેલા મળે જાય પછી બધે અમારો નિયમ છે બધે જઈ આવે પછી આવે ને ત્યારે અડધું તો પૂરું થઈ ગયું હોય પણ એને એનો પ્લાન જ હોય ને કે મારે સાંભળવું જ નથી તો પહેલાં ગોઠવવું પડે ને એ પ્રમાણે પછી છેલ્લે અડધી ગાથા પૂરી થઈ ગઈ હોય આત્મા પછી આવે આત્માનો મોક્ષનો ઉપાય પણ આત્મા છે એ જ ખબર નથી મોક્ષનો ઉપાય જાણે શું કામ છે આત્મા શું છે એ ખબર નથી તો કોનો મોક્ષ થાય એટલે શરૂઆતના પદમાં હોય જ નહીં એ બધે દર્શન કરતો હોય અમને કોઈ નાય કેમ પડે દર્શન કરતો હોય ટેવાઈ જાય જીવ એટલે નિમિત્ત હોય જોઈએ આહાર વિહાર નિહાર નિમિત્ત નિહાર ની તો ખાસ લોકો પહેલી લઈને બેઠો ને આત્મ ચાલુમાં ઉઠે પછી પાછળ જાય પછી ઘણો એટલે હિંમત પાછા આવે આત્મ જોઈને પાછા ફરી વાર આવે પાછા પહેલી લાઈનમાં બેસે એ જ જગ્યાએ પથણ પાછળ ગયા હોય ને તો એટલા અંતરાય થાય મનાય છે આ પ્રભુજીજી કહેતા કે સભા મંડપમાં ભક્તિ ચાલતી હોય ને એ જમાનામાં કુવા કુવામાંથી પાણી કાઢતા કે પાણીનું એક ટીપું પડે ને આશાધ ના થાય કે કાચું પાણી અને નાની બધી યુવાન બાયો આવે પટલાની બધી છોકરા લઈને છોકરું રડે કોપ પ્રભુસિંહજી કહેતા જ્ઞાન આવણે કર્મ બાંધો હતો પ્રાર્થના પાછળથી આવવું હોય ને તો છેલ્લે જ બેસવું જોઈએ અને પહેલી લાઈનમાં આવે પછી તોય વાંધો નહીં આવીને બેસ જતો હોય તો શાંતિથી નમસ્કાર કર્યો ત્રણ પછી પાછળ કરવા જોઈએ નમસ્કાર એ અવિવેક તો કર્યો મોટો આખો સંઘને આશાધ ન કરી હવે ત્રણ નમસ્કાર કરવા જ્ઞાનને પાછળ કરવા જોઈએ ને છેલ્લે એ બધા જોવે પછી નવા કપડાં છે કે નહીં બન્યા નવું છે કે નહીં ગંજી બધું જોવે જ ને મનાય છે છેલ્લે બેસો નમસ્કાર તો આગળ આવો પહેલા પાંચ મિનિટ વહેલો આવે ને કોઈ ખાલી હોય છે મંદિર ક્યાં મંદિર ઉભરાય છે ક્યારે એ કોઈ મંદિર ઉભરાણું ને બેસવાની જગ્યા નું એવું બન્યું ક્યારે પાંચ મિનિટ વહેલો આવે ને શાંતિથી નમસ્કાર કરે એટલે કે છે આહાર વિહારની નિમિત્તા આ ઉપયોગ રાખવો પડે બ્રહ્મચર્ય લખ્યું છે જેને વ્યવહારના ઠેકાણા નથી પરમાત્મા શું કરવાનો છે જેને વ્યવહારના ઠેકાણા નથી ધર્મ શું કરવાનો લગર વગર ઉતાવળમાં આવતો બધા સાથે ભટકાય એરિયા પછી કી પાડવાની છે તો માણ પંચેન્દ્ર જીવને ભટકાય પછી આવે ને ઘણા બેઠા હોય ને એને ભટકાય ખુરશી ભટકાય પછી આમ આમ કરતો જાય બધાને માફી માગતો જાય આહાર વિહાર નિયન નિમિત્ત આ બધા નાના નાના બોલ છે ને પણ આ સીધા સમકિત કર કેવા બોલ છે અનંત થી આજે આશાતના જ કરતો આવ્યો છે ને અંતરાય કરતો આવ્યો છે આપણને કેમ ધર્મ અંતરાય પડે છે સગા સંબંધી આડોશી પાડોશી શેઠ નોકર આપણે અંતરે પાડેલો કોક ને એટલે અહીંયા આ પ્રયાસિત કરીને ક્ષમા બોલવા આપણે અંતરાય વ્યા જાય બધા જાદુ થાય કે આ પહેલા પ્રતિકૂળ હતા અને હવે કેમ કે છે અંતકરણપૂર્વક ગુજરાતીમાં ક્ષમાપના બોલો ખાલી કોઈના ચિત્રપટ સામે એ ઊંચું હોય નીચે રાખવાનું વચ્રમત ખોલીને આમ ને તો ઘણા પછી એમ કે બહુ મને પછી શું કરે આમ થઈને સુઈ જાય આ બધા નાના નાના પોઈન્ટ હોય બધા મંદિરમાં તો છ આઠ ફૂટની હોય એટલે ચાલે આમ કેવી રીતે રાખે પછી એટલે આમાં આમાંથી સાપડો મૂકીને આમ મૂકવાનો ચિત્રપટ સતત ધ્યાન રાખવાનું એ ભગવાન હું બહુ ભૂલી ગયો પછી યાદ કરું શું ભૂલી ગયો હોય એ નહીં તો એ જ ભૂલી ગયા હોય આપણે શું ભૂલી ગયો એ જ ન ખબર હોય આપણે ભૂલી તો ગયો પણ શું ભૂલી ગયો એ જ ન ખબર હોય એટલે એ થઈ જાય પૂરી થાય ને ત્યાં તો ખબર જ ન હોય કાંઈ એમાં એક વાર ક્ષમાપના થઈ જાય સમિતને સ્પર્શ ન થાય અને આવા નિમિત્તોને યાદ કરીને પ્રતિ ક્ષમાપના બોલવાની છેતરપિંડી માટે નહીં પાછા કે આપણે એને લૂંટવા છે કે એક્સપર્ટ કરવા છે એમ નહીં અંતકરણપૂર્વક કે મારે અજ્ઞાન અવસ્થામાં મેં કર્મ બાંધ્યા છે મેં ન કરવાનું કર્યું છે હવે મને સમજણ પડી છે કે મારે કોઈને અંતરાય નથી થવું એટલે ભવિષ્યમાં મને આવું ન થાય એમ કરીને ક્ષમાપના બોલે ને માફી માગી લે ને ભાવથી અનુકૂળ થઈ જાય બધું અનુકૂળ થઈ જાય ઘણી વાર ન બી થાય સાચો સાધક હોય તો વધારે પરીક્ષા થાય કુપોલ લખ્યું કે કઠણાઈ હોય તો ખરા પરમાત્માની ભક્તિ છે ને બસો ત્રેસો માં લખ્યું છે એટલે આપણે કઠણાઈ પડે ને તો સમજવાનું કે ભક્તિ સાચી છે આપણી વધારે તકલીફ પડે શરૂઆતમાં પરીક્ષા થાય એ કામદેવ શ્રાવક ને સુલસા શ્રાવિક આપણી કોણ પરીક્ષા કરે આપણે ખાલી થોડીક મહેનત કરશું તો થશે પણ પરીક્ષક થાય તો રાજી થવાનું પછી કે મારી ભક્તિ ની કક્ષા ઊંચી થતી લાગે છે સારું ઉલટર પરીક્ષા જાપ કરવાનો પછી વીર ઉપદેશ ચંડકોષો શાંત થયો તેથી તો જીવ જંતુઓ પજવે બહુ સમતા બુદ્ધારી મુક્તિ વિરામ જાપ કર્યા કરવાનું તકલીફ પડી ને પછી તો મારે છે વાત આવે છે શાસ્ત્રમાં ભલે વર્ણન હશે ખાલી ભગવાન મહાવીરે કહ્યું બુજ બુજ ચંડકોશી મુંડી નાખી નીચે દર બધા લાલ કીડી કાળી કીડી મારે બધા વીર ઉપદેશ ચંડકોષો શાંત થયો કોણ ચંડકોષો હું હવે મને સાચો બોધ મળ્યો હું શાંત થયો નહીં તને છોડ જ નહીં હું હવે શાંત થઈ જવાનું એટલે બધા બહુ હેરાન કરશે તેથી તો જીવ જંતુઓ પજવે બહુ ક્ષમતા અદભુત ધારી મુક્તિ જાપ કરવાનો સજાત્મા સ્વરૂપ બરોબર સજાત્મા સ્વરૂપ એ બ્રહ્મચરજી લખ્યું જે ગુનો કે જે તકલીફ યાદ આવે છે એ યાદ કરી એનો પ્રતિપક્ષી ગુણ કુપોદમાં છે એ વિચારી અને પછી સજાત્મક પરમો જાપ કરો આનંદ કર્મોની ભેખડ તૂટે એટલે આહાર વિહાર એ નિમિત્તે અર્થની સિદ્ધિ અર્થ એટલે અર્થ એટલે પૈસા અહીંયા એ વાત નથી અર્થની સિદ્ધિ એટલે શું જોઈએ છે પરમાર્થ એની સફળતા કરવી એટલે ઘણા એમ કે ધર્મ અર્થ કામ મોક્ષ અહીંયા એ નહીં અહીંયા સ્વ અર્થ એટલે સ્વાર્થ મતલબ નહીં સ્વ આત્માર્થ આત્મર્થની સિદ્ધિ એમ પરમાર્થની સિદ્ધિ એ વિચારવાની છે સહજમાં લખ્યું છે કોપોલ દુએ આઠ નોંધ પહેલીની ચોથી નોંધમાં તે ધર્મની વિધિ અર્થની વિધિ કામની વિધિ અને મોક્ષની વિધિ જાણે છે અત્યારે એને રસ નથી ખાલી એક જ વસ્તુમાં રસ છે એને કેમાં મોક્ષની વિધિ આની સિદ્ધિ કરવી છે આર્ય જીવન આર્યનો અર્થ આપ્યો છે એકસો અઠ્યાવીસ માં કહો ઉત્તમ પુરુષો સદાચાર નીતિથી જીવતા હોય એ આર્ય આર્ય એટલે ઉત્તમ પુરુષ પરમાત્મા માર્ગમાં સદાચારી નીતિ એકસો અઠ્યાવીસ પત્ર જો આર્યાચરણ આર્ય પુરુષે કરેલા આચરણ એટલે એ લોકો કેમ વર્તે છે જીવનમાં સારા માણસ એટલે પરમાત્મા સારા માણસ આર્ય જીવન એવું હું જીવું એ આર્ય જીવન મને મળે કોપલ દો એમ લખ્યું છે આર્ય જીવન બધા પામી જાય લગ્ન લગ્નની આજુબાજુનો પત્ર છે ને એમ લખ્યું છે એ આર્ય જીવન બધા પામે એટલે હું ભવ ને ફેરા ઉકેલું છું લગ્ન ના ફેરા ફરીને બીજા એવું કરે વ્યવહાર ન ભાવી લે ખાલી ઋણ નું બધું ઉત્તમ પુરુષે આચરણ કર્યું છે આર્ય જીવન ઉત્તમ પુરુષે આચરણ કર્યું બોલો કઈ છે પ્રશ્ન સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ